આ શિવલિંગ છે ને, આ રીતની ઓલે પાણીની ટીપા પડે ને એ આ રીતના પાકી શિવલિંગ આખી પથ્થરની થઈ ગઈ. કા માટી છે ને આખી ભીની ભીની છે બરોબર, પણ હજી છે ને પગમાં નથી છોટી. જો જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે ભાઈ આપણે આરતીમાં જઈ સવાર સવારની, અને જે સવારની આરતી હોય ને ભાઈ બહુ મને મજા આવે એમ. જો આપણે દ્વારકાધીશનું મંદિર આવી ગયું છે. ચાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. અને ભાઈ આપણે અહીંયા રાત રોકાઈ ગયા હતા, કેમ કે આપણે આરતી કરવી હતી. આજે આરતી નથી થઈ, એટલે અત્યારે આરતીમાં જઈને ભાઈ ટ્રાફિક હશે બહુ, એટલે આપણે છે ને અત્યારે પાંચ વાગ્યાના ઉઠી ગયા છે અને જઈએ છે. પાંચ વાગ્યાના લાઈનમાં ઊભા હતા તો અત્યારે સાતને દસ પંદર જેવું થયું છે. અત્યારે દર્શન કરીને બહાર નીકળો છું અને જો ધ્વજાના દર્શન કરાવું તમે. અને ભાઈ સવાર સવારનો નજારો અહીંયા છે ને ગોપીઘાટનો, જો કેટલો મસ્ત નજારો છે. અને હજી ભાઈ છે ને ટ્રાફિક છે ને અહીંયા સુધી છે, આ લાઈટ દેખાય ને ત્યાં સુધી ટ્રાફિક છે. આમાં મંદિરથી લઈને અહીંયા સુધી છે, બહુ જબરું ટ્રાફિક છે અત્યારે. તો ભાઈ અત્યારે છે ને મારે જવું છે બેટ દ્વારકા. અને મસ્ત ભાઈ દર્શન થઈ ગયા, બે કલાક ઊભો પણ દર્શન એક નંબર દર્શન થઈ ગયા, મજા આવી ગઈ, ખુશ થઈ ગયા આપણે સવાર સવાર. અને ભાઈ આજે ટ્રાફિક એટલું છે ને કે વાત જવા દો યાર. તો અત્યારે હું આવી ગયો નાગેશ્વર, અને જો મંદિર છે અને આપણે શંકર બાપાની મૂર્તિ છે, બહુ જોરદાર છે. ચાલો તો દર્શન કરતા આવીએ પેલા. તો મિત્રો અત્યારે એને હું તમને મહાદેવના દર્શન કરાવું તો દર્શન કરી લેતો ભાઈ અહીંથી. તો અંદર દર્શન કરતા આવીએ અને અંદરના તમને દર્શન કરાવી દઉં. અત્યારે તો ભાઈ રેલિંગમાં છે ને રેલિંગમાં છે ને આ રીતના આમાં જઈ સકડા ફરતા ફરતા અને એક્સરસાઇઝ દોડવાની મજા આવે. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. અને હવે એને આપણે જવાનું છે સીધું બેટ દ્વારકા. કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં.
ચાલો તો ભાઈ અત્યારે અમે ભાઈ દ્વારકા પૂકી ગયા અને આપણી સાથે છે ભાઈ ચિરાગભાઈ. અને મેં ફોન કરીને કીધું ને હું ક્યાં છે તું, તો મને કે બે દ્વારકા છે. તો આવ્યું આવું હમણાં. અને આ ભેગા થઈ ગયા. કાં ચિરાગ?
હેલો ગાઈસ,
તો આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઘડીક વાર ફરી લઈએ આમને આમ, પછી મળીએ. ચાલો તો અત્યારે ભાઈ અમે ધીરે ધીરે હાલ્યા જઈએ, મેન મંદિર તરફ જઈએ, કેમ કે દર્શન કરવા જરૂરી છે. દ્વારકા આવીએ, બે દ્વારકા આવીએ ને દર્શન ન કરીએ તો આપણે અહીં આવીએ શું કરવાનું? હેલો. અને ભાઈ શું કેવું મારે હવે કઈ નથી કેવું, બાકી કન્ટિન્યુ
શોપિંગ શોપિંગ કરવા લો, શોપિંગ કરવા
શોપિંગ કરવી. ચશ્મા લેવા.
નહીં નહીં, ઓલરેડી હે.
ચાલો તો અત્યારે ભાઈ અમે નાસ્તો કરવા બેઠા ને જો હું મંગાવ્યું ભાજી કોણ મંગાવ્યા હે. દર્શન તો હજી ભાઈ બાકી છે અમારો.
પેલા પેટ પૂજા ફિર દ્વારકા કી પૂજા.
ભાઈ એની વાત સાચી છે કે પેલા દર્શન કરવા જરૂરી છે, પણ હવે ભાઈ લઈ લીધો તો હવે ભાઈ અમારે ભૂલ થઈ ગઈ.
એક વાગે બંધ થશે મંદિર હજી.
ભાઈ બે દ્વારકા તમે આવો ને એટલે જો આ ઘોરવું છે ને, આ ભાઈનું ખાસ પીજો, એક નંબર ઘોરવું બનાવ્યું છે અહીંયા.
શું નામ ભાઈ તમારું? જખરો ચારણ.
હા,
જખરો ચારણ.
જખરો ચારણ. કઈ વાંધો નહીં ભાઈ, અહીંયા આવો ને ખાસ આ ઘોરવું તમે ટેસ્ટ કરજો ને. મને તો ભાઈ બહુ મજા આવી છે, ખરેખર દિલથી બનાવ્યું હો ભાઈ. ત્યાં અહીંયા વિડીયો બનાવવામાં રહ્યા ને ભાઈ મંદિર બંધ થઈ ગયો. હવે ભાઈ પાછા ચાર પાંચ દિવસ પાછા આવી ગયો. અહીં વિડીયો બનાવી રાખ્યા, રીલ શૂટ કરે રાખ્યા તો મંદિર થઈ ગયું બંધ. આપણે શું કે પાંચ દિન પાંચ દિન આવું કહેતા, આપણે આ જ ધંધો છે, રખડવાનો ધંધો છે, બીજો કઈ ધંધો જ નહીં આપણને. રખડવાની મજા કરો.
હા બસ મજા મજા.
ચાલો તો ભાઈ અત્યારે અમે છે ને સોનાની નગરીમાં આવ્યા છે જોવા માટે. તો શ્રી સોને કે દ્વારકા પાવન ધામ. અંદર મંદિરમાં આવો ને એટલે આ ટિકિટ બારી છે ને ત્યાંથી આપણે ટિકિટ લેવાની બરાબર, અને પછી અહીંથી પ્રવેશ સ્થાન કરવાનું. અહીંયા ચાલો તો આપણે અંદર પૂકી ગયા છે ને અંદર ભાઈ જો, હા અહીંયા જવું છે. આમ ફરીને આખું ટૂંકમાં આવવાનું હોય.
હા એમ.
આ જા ફરવાની
અરે બહુ મજા આવે ભાઈ,
કઈ ઘટે નહીં કેતા, ઠંડુ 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 લાગે. આને ઠંડુ ઠંડુ લાગે, એસી ચાલુ છે ને.
અહીંયા છે ને મામા કંસ વધ કર્યું, મામા કંસ વધ.
જોઈ લો, એક મિનિટ હમણાં
હાલો તો ભાઈ, હવે બકાસુરનો વારો છે. જો
બકરાસુર એનો વાત
બકાસુર વધ. ચાલો તો હવે ધીરે ધીરે હાલ્યા જઈને આ બધું જોતા જઈએ છે. મજા આવી ગયો ખરેખર, દિલથી મજા આવી ગઈ. આવો ક્યારેક તમે સોનાની નગરીમાં આવો અને જો કઈ કેટલું જોવાનું છે એ કાંઈ. હા તો ફોનમાં વળી ગયો. હા જોવાયો, ફોન જોવાયો, વીડિયો બનાવે બનાવી બનાવી વીડિયો બનાવી.
વિડીયો બનાવે. હલો,
હાલો તો આ છે ને આપણે આ ગેટથી અંદર જાશું ને જાય વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે મસ્ત નહીં, જો કેટલી સુંદર લાગે છે ને, શેષના આકારના. ભાઈ ઘણું બધું જોવાનું છે, તમે ખાસ કરીને છે ને બેટ દ્વારકામાં આવજો. ભાઈ એટલું જ નથી, હજી તો ઉપર છે ને ઘણું બધું છે જોવાનું. ખરેખર અહીંયા આવો, મજા આવે. અને આ જો ફોનમાં જ ચાલુ છે, ફોનમાં જ ચાલુ છે. ચાલો તો કન્ટિન્યુ રહેજો આગળ, કેમ કે અમે જઈએ છીએ ઉપર. અને અહીંથી ભાઈ મસ્ત લાગે જો છે ને.
જવાનું ને
તમે આવો ને તો ઉપર આવીને ને જો આ દ્રશ્ય જોવાનું તમે ભૂલતા નહીં, ખાસ કરીને. હા
અહીંથી તો મહાભારત શરૂ થઈ હતી. આ એક પોઈન્ટ છે જ્યાંથી મહાભારત શરૂ થઈ ગઈ.
હા હા પછી જો આગળ આગળ શું થયું મારે કહેવાની જરૂર તો નહીં જ પડે, કાં ઓટોમેટિક ખબર પડતી જ જાય તમને બધી. જોતા જાવ ને આગળ હાલતા જ જાઓ તમે.
ઓહો, જય શ્રી કૃષ્ણ.
ભાઈ હે ને આમાં તમને ટૂંકમાં બતાવતો જાય, કેમ કે બાકી હે ને વિડીયો બહુ લાંબો થઈ જાય. હા ટૂંકમાં જ આપણે બતાવશું, મેન મેન છે ને એ વસ્તુ હું તમને બતાવીશ.
હા, બતાવો સ્વરૂપ કૃષ્ણ ભગવાનનું મેન સ્વરૂપ નરસિંહ
હા નરસિંહ અવતાર.
એમ તો ભૂલી ગયા ને.
હા હા,
બ્રહ્મા વિષ્ણુ મહેશ.
જો આવું
મહાભારત.
કૃષ્ણ રથ. હા, હું લખ્યું વાંચી લીજો.
યદા યદા ધર્મસ્ય. જગન્નાથ.
અત્યારે આપણે ભાઈ જગન્નાથ આવી ગયા છે. જો આપણે જવાનું સપનું છે જગન્નાથ, પણ ક્યારે પૂરું થાય મને ખબર નથી ભાઈ. હવે
આપણે પણ જવું.
આપણું સપનું છે જગન્નાથ અને કેદારનાથ જવાનું.
રામેશ્વર ધામ,
હર હર મહાદેવ મહાદેવ.
લડ્ડુ ગોપાલ,
અહીંયા હે લડ્ડુ ગોપાલ. આ પછી હે ને ભાલકા તીર્થનું હે તો શું? હા, આપણું ભાલકા તીર્થ.
ભાલકાથી સોમનાથ, ઓમ વેરાવળ, જ્યાં બહુ મોટું સ્થાન છે. તિરુપતિ બાલાજી. આ લે, આ આ લેજે.
ને અહીંયા હે ને આપણે બધી શિવલિંગો છે.
બાર જ્યોતિર્લિંગ.
જો વેદનાથ, ભીમાશંકર, સોમનાથ, સૌરાષ્ટ્ર, મહાકાલ, ઉજ્જૈન, નાગેશ્વર, પછી નાસિક મહારાષ્ટ્ર, તમિલનાડુ, પુણે મહારાષ્ટ્ર. ઘણી બધી શિવલિંગ છે અહીંયા બી. ઘણી બધી એટલે જેટલી છે ને એટલી બધી શિવલિંગ આવી ગઈ. જે મેન મેન શિવલિંગ છે ને. સીડી નીચે ઉતરતા જો કેટલો મસ્ત છે હે ને.
આવી ગયું.
હો તો ફાઇનલી મિત્રો અમે મંદિરની બહાર તો આવી ગયા, પણ અમે હવે ધીરે ધીરે હાલીને જવાનું નક્કી કર્યું, કેમ કે અમારે બે પૈસા યાર ખાલી થઈ ગયા.
ઘર ભેગું થાને ભાઈ.
હવે ફરવાના પૈસા નથી ગયા, પૂરા થઈ ગયા બધા. એ રિક્ષા વાળા એમને લૂંટ લીધા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે વાર હોય તો બસ ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, દસ રૂપિયા. જો અમે તો પૂગી ગયા છે, હવે થોડું કદાચ હાલવું પડે છે તો શું કરો ને, આપણે રિક્ષામાં જવું છે.
બસો મીટરના બસો રૂપિયા થઈ જાય.
જવાય નહીં, હવાય ખરું. હાલા તો દ્વારકાનું સનસેટ છે ને બહુ જોરદાર આવે છે, કેમ કે સામે દરિયો છે અને પ્લસ જો કેટલો મસ્ત લાગે છે.
આ નજારો છે ને ત્યાંથી તમને બતાવું હમણાં જો. ચાલો તો ભાઈ અત્યારે હે ને આપણે જામવંત ગુફા અહીંયા આવ્યા છે ને અહીંનું કંઈક રહસ્ય છે ને અલગ જ, મને ખબર નથી. આ ભાઈને આ ભાઈને ખબર છે ને ભાઈ આપણને જણાવશે. તો આ ગુફામાં જઈએ હે ભાઈ, ઓલા ભાઈ હે ને ચાલીસ ફૂટ એમ કહેતા હતા નીચે હે આમાં. જોઈએ પહેલી વાર આવ્યા છે.
હું તો ચોથી પાંચમી વાર આવી ગયો.
હમ એનો કંઈક રહસ્ય છે કે શું છે?
હા, આ જેમ જેમ છે ને ઊંડું ઊંડું જાતું જ જાય છે.
હં હં
না ঠিক আছে।
અંદર પાણી જેમ જેમ ટપકે ને એમ એમ ઊંડું ઊંડું જાતું જાય છે.
હં
પાણી ટપકી ટપકી ને અંદર શિવલિંગ બને છે.
તો આ ભાઈનું કહેવું એમ છે કે જેમ જેમ આપણે ઊંડા જતા જઈએ ને એમ એમ પાણી ટપકે છે ને શિવલિંગ ઉપર આવે છે. શિવલિંગ જરી
જો આ બધી બને જ છે.
ઓ દેખો વહાં પે ભી હે. અને હજી આપણે આગળ જવાનું છે, કેટલાક જઈએ હજી ખબર નથી. આ ભાઈને ખબર છે, આ ભાઈ ઘણી વખત અહીંયા આવી ગયા છે.
પગમાં
ને ભાઈ એક રહસ્ય બીજું શું છે કે ભાઈ આ માટી છે ને આખી ભીની ભીની છે બરોબર, પણ હજી છે ને પગમાં નથી છોટી. જો હે આખી ભીની ભીની છે. આ મોટો રહસ્ય અહીંનું આ છે.
જો આ પાણી ટપકે
જો
આવી રીતના શિવલિંગ થાય.
આ બધી શિવલિંગ જ થઈ ને,
આ આ થાય છે આ બધી, તો આ બધી બને જ છે.
આ બધી છે ને શિવલિંગ.
જો આ ટપકે.
ખરેખર આ મજા આવી ગયો આ રહસ્ય જોઈને. બાકી અહીંથી અમે ઘણી વખત નીકળતા હોય ભાઈ, ક્યારે આવ્યા નથી આપણે. હું અને હું કૂવો હે કે
આ બહુ ઓછા ને ખબર છે. એ કૂવો છે.
બહુ જોરદાર ગુફા છે હો ભાઈ.
হুম, ধরে দিদি। হ্যাঁ হ্যাঁ হ্যাঁ, বন্ধ এই ভিডিও আছে আবার।
આ શિવલિંગ છે ને આ રીતની ઓલે પાણીની ટીપા પડે ને એ આ રીતના પાકી શિવલિંગ આખી પથ્થરની થઈ ગઈ કા.
હા, પથ્થરની થઈ જાય.
આ ભાઈનું કહેવું એમ છે ભાઈ, મને ખબર નથી. અહીંયા ચાર છે ટૂંકમાં, એક બે ત્રણ અને એક આગળ છે અહીંયા. બીજી બધી છે ને બને જો નાની નાની છે.
તો ભાઈ આપણે બહાર નીકળી ગયા ને હવે નીકળીએ આપણા કામ તરફ. અને ત્યાં લોકેશન છે ને બેસ્ટ લોકેશન છે. આવજો ક્યારેક આમ મુલાકાત લેવા તમે. જોરદાર નજારો છે એમ, કંઈ ઘટે જ નહીં.